એ બાબતે હું વેજપુરનો વતની છું વેસપુરમાં દૂધ મંડળીના પ્રમુખ છું બહોડા ડેરીમાં છેલ્લા પંદર વર્ષ નેતૃત્વ કરતો આવ્યો છું રાજપુર ડેરીમાં જે પાવતી બતાવી અને મારા સામે જે ફરિયાદ કરવામાં આવી છે એની માટે એવું કહું કે પાવતી ખોટી પણ હોય છે હું જો દૂધ ભરતો હોય તો મારી પાસે પાવતી હોય કે ગામમાં રખડતી હોય અને એમને પાવતી પાવતીની ઉપર જો ફરિયાદ કરી છે તો એમની પાસે મંડળી પર જઈને તપાસ કરાવી લે બેંકમાં તપાસ કરાવી લે કે મારા નામનું કોઈ જગ્યાએ દૂધ ભરાતું હોય તો એની એન્ટ્રી હશે બેંકમાં રાજપૂત દૂધ મંડળીના ખાતામાં મારા પૈસા જતા હશે કોઈ જગ્યાએ મારું કેનલ રજીસ્ટર ઉપર મારી સહી હોય તો મને પુરાવા રજૂ કરે તો એમને બતાવું કે ભાઈ શું છે સાચું છે કે ખોટું છે મને ખબર પડશે પુરાવા લઈને આવો ના નથી રાજકોટ ડેરીમાં સભ્ય પણ નથી ત્યાં મારું ટેક પણ ટીપું દૂધ ભરાતું નથી અને જે ભાઈ તાલુકા પંચાયત સભ્ય છે જે એમના ફંટારિયા છે જે મારા વિરુદ્ધ અરજી આપી છે એમને ખુલ્લી ચેલેન્જ આપું છું તમે સાબિત કરીને બતાવો કે રાજપુર ડેરીમાં મારા નામનું પેમેન્ટ રજીસ્ટરનું નામ હોય મારી સહી હોય બેંકમાં રાજપુર ડેરીમાં મારા નામે પૈસા ઉધરા હોય એવું બતાવો છો ટૂંક સમયમાં નહીં બતાવે તો હું એ ભયની સામે ફોજદારી ફરિયાદ કરવાનો છું અને વડોદરા કોર્ટમાં હું પણ એડવોકેટ છું તો બધ દક્ષિણનો દાવો હું ટૂંક સમયમાં એમની સામે કરવાનો છું જે ભાઈએ મારી સામે અરજી આપી છે એમના સામે અત્યારે બોરડા ડેરી ચૂંટણી આ ભાઈ છે ને અંતરિયાતમાં બે ચાર મહિના થઈ ને જાગે એટલે મને બે વર્ષે આજે પાછો મને પણ અંતરિયાતમાં જાગે જગાડવાનું કે નહીં તો બરોડા ડેરીની ચૂંટણી તમને બધાને ખબર હશે કે પચીસ તારીખ સુધીમાં વડોદરા જિલ્લાની ચૂંટણી બે હજાર પચીસની ડિસેમ્બરમાં આવી રહી છે ચૂંટણી હજી છ મહિના બાકી છે ખરા ઉગ્રવાનું મત પ્રતિનિધિનું નામ બરોડા ડેરીમાં મતદાર યાદી માટે મોકલવા માટે ઠરાવ કરવામાં આવી રહ્યા છે ત્યારે બરોડા ડેરીના મારા સાવલી ડેસર્ટ ઝોનના દૂધ મંડળીના પ્રમુખ મંત્રી એસી ટકા લોકો ઠરાવ મારા તરફી કરી અને બરોડા ડેરીમાં મોકલી રહ્યા છે ત્યારે એનકેન કેમ પ્રકારે દૂધ મંડળીના પ્રમુખ મંત્રીને દબાવવામાં આવે છે એનકેન પ્રકારે ખોટી ખોટી અરજીઓ કરવામાં આવે છે પોલીસનો ઉપયોગ કરી અને કેવી રીતે દૂધ મંડળીના પ્રમુખ મંત્રીને દબાવી અને મારો ઠરાવ ફેરવાઓ પણ એમાં એ ફાવાના નથી હું છેલ્લા પંદર વર્ષથી બરોડા ડેરીના ડિરેક્ટર તરીકે ચૂંટાતો આવ્યા છું પશુપાલનનો પણ ધંધો કરું છું પશુપાલકોનું કાયમ હિત કરતો આવ્યો છું બહોળા મારા જ્વડના દૂધ મંડળના પ્રમુખ મંત્રી એટલે મારા ભગવાન જે પંદર વર્ષથી મારી પર વિશ્વાસ મૂકીને ચાર ચાર ટર્મ સુધી બહુરા ડેરીના પ્રતિનિધિત્વ કરવા મોકલ્યો છે પંદર વર્ષ મેં એક પણ જગ્યાએ મારો કાર્ય ટીલી હોય તો કઈ જગ્યાએ મારો ભ્રષ્ટાચાર કર્યો તો એક દાખલો બતાવે અને બીજી એક વાત આપણે મીડિયાના મીડિયાના માધ્યમથી જણાવી દઉં છું કે મારા દૂધ મંડળના પ્રમુખ મંત્રી કે મારા સભાસદ ને ખોટી રીતે હેરાન કરશે તો એમની સામે અડીખમ નથી ડર્યો નથી અને કાયમ એમની સાથે અડધી રાતે પણ મારા દૂધ મંડીના પ્રમુખ બી તકલીફ પડશે એમનો ભય એમનો એક ડિરેક્ટર એમનો એક દીકરા તરીકે એમની સાથે કાયમ અડીખમ ઉભો છું આજે પણ અડીખમ ઉભો રહેવાનો છું દૂધ મંડીના પ્રમુખ મંત્રીને હું આજે ખુલાસીને જ કહી દઉં કે ધારાસભ્યના મળત્યાઓ એન કેન પ્રકારે દૂધ મંડીના પ્રમુખ મંત્રીને ફોન કરાવેલો ભાઈ સાથે વાત કરો મારા તરફ ઠરાવ કર્યો કે નહીં એવી દાદાગીરી દબાવવાનો પોલીસ ફરી બધું ફાઇલ તો બતાવ તમે ઠરાવ ના આપ્યો એની માટે તમે પોલીસનું દમનગીરી કરવા પોલીસનો દુરુપયોગ કરો અને ધાક ધમકી આપીને તમે ઠરાવ બદલાવી રહ્યા છો પણ બે હજાર પચીસની ડેરીની ડિરેક્ટરની ચૂંટણીમાં ગઈ વખત પંચોતેર મત આવ્યા હતા આજે ખાતી ઠોકીને કહું છું કે મારા દૂધ મળીના પ્રમુખ મંત્રી પર એટલો ભરોસો ને વિશ્વાસ બે પેદા કર્યો છે કે આ વખત પંચોતેર નહીં પણ છોતેર મત સાથે જીતીને બહાર નીકળવાનો છે તમને બધા છે સાવલી માં કોણ ધારાસભ્ય સાવલીના ધારાસભ્ય કોણ તમને બધા ખબર છે બે હજાર જ્યારે પણ તમે જોયું હશે કે બે હાજર એકવીસ થી ભાઈ બરોડા ડેરી પાછળ પડ્યા હશે તમને ખબર બે હાજર બાર માં વિધાનસભાની ચૂંટણી લડ્યું બે હાજર એકવીસ પેલા કોઈ દિવસ ડેરી બે હાજર નવમાં હું અપક્ષ તરીકે ડેરીમાં ડિરેક્ટર થયો બે હજાર બારમાં ડિરેક્ટર થયો ત્યારે ધારાસભ્ય નહોતા બે હજાર બારથી બે હજાર વીસ સુધી હું એમની સાથે કામ કર્યું કર્યો બોરા ડેરી સાવલી ડેસરમાં ભ્રષ્ટાચાર નહોતો થતો કે ડેરીમાં ભ્રષ્ટાચાર નહોતો થતો જ્યારે મને મેં બરોડા વિધાનસભાની ચૂંટણીમાં નક્કી કર્યું કે બે હજાર બાવીમાં મારે ઉમેદવારી કરવી છે ત્યારે બે હજાર એકવીસમાં જ્યારે તૈયારી કરી ત્યારે ભાઈ બે હજાર એકવીસમાં આપ બધાને ખબર છે કે બે હજાર એકવીસથી આજ દિન સુધી બહોડા ડેરી બરોડા ડેરી બરોડા ડેરી કરી રહ્યા છે પણ પાંચ ત્રણ ચાર વર્ષથી બહોડા એ લોકો કોઈ શોધી શક્યા મને કહો અરે તમારું કરવાનું ભાર કે અમાર ત્યાં બી ઘણા લોકોને દબાવતા એવી રીતે મને પણ દબવામાં આવતો હતો એક બે જગ્યા જિલ્લા તાલુકા પંચાયત ચૂંટણીમાં મેં ભલામણ કરી હતી આ વ્યક્તિની ટિકિટ આપો પણ છતાં પણ જાણી જોઈને કાપવામાં આવી એટલે અમને બી મન કે ભાઈ એક તરફી કરે છે દબાવવાની વાત કરે છે કોઈ સારો વ્યક્તિ હોશિયાર વ્યક્તિ વક ધરાવતો વ્યક્તિ એવો કોઈ વ્યક્તિ પ્રતિનિધિત્વ કરે અને મારી સામે ભવિષ્યમાં વિધાનસભા લડે એ દબાવવાનું કામ છેલ્લા પાંચ વર્ષથી થઈ રહ્યું છે આ લડાઈ હું ભાજપમાં છું ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના હસ્તે હું ગાંધીનગર જઈ અને ખેસ પહેરીને ફરીથી ભારતીય જનતા પાર્ટીમાં કાર્યકર તરીકે કામ કરતો આવ્યો છું આ લડાઈ ભાજપ વિરુદ્ધ નથી ભાજપમાં આજે પણ કાર્યકર તરીકે કામ કરતો આવ્યો છું પણ છેલ્લા જ્યાંથી આ ઠરાવ ઉઘરાવાનું કામ ચાલુ થયું છે છેલ્લા પાંચ તારીખથી તો છેલ્લા દસથી પંદર દિવસમાં એટલી બધી કમ્પ્લેન મળી રહી છે કે પ્રમુખ મંત્રીને ધમકાવે છે ખોટી ખોટી ફરિયાદો કરે છે આજે મારી સામે બી ફરિયાદ કરી તો હું નહીં બોલું તો મારા પ્રમુખ મંત્રીને એવું છે કુલદીપસિંહ નથી બોલતા હું એમના વડે એમના પ્રતિનિધિત્વ કરવા જઈ કરું છું ત્યારે મારે એમની પડખે ઉભું રહેવું પણ અડીખમ રહીશ આ લડાઈ મારી ધારાસભ્યને જો એમને બોલવામાં મારા માટે પાર્ટી ના નડતી તો મને શું કામ નડે અમારી બેની લડાઈ ચાલે છે બધાને બધાને ખબર ખબર છે છે ઉપર સુધી બધાને કે બહોડા ડેરીમાં છેલ્લા બે હાજર ડેરી હમણાં તમને વાત કરું ગયા અઠવાડિયે એપીએમસી ડેસર ખાતે પણ એમને મિટિંગ ભરી હતી તમે જોયું છે સંમેલન શું બોલાયું હતું નવનિયુક્ત નિયુક્ત ને સાલ ઉળીને સન્માન કરવું હતું એમાં તમે ભાષણ જોશો તો એસી ટકા ભાષણ બહોડા ડેરીના કુલદીપ પર જ એમને આપ્યું

સાધારણ સભામાં એક પણ ટીપુ દૂધ ભર્યા વગર એક કમિટીમાં આવી ગયા તેમ છતાં ગામ લોકોનો વિરોધ હોવા છતાં પણ એવાય દાદાગીરી કરીને પ્રમુખ બની ગયા એમનાથી ગામના એક કમિટી સભ્ય જિલ્લા રજિસ્ટ્ર અરજી કરી કે આ ભાઈ એક પણ ટીપુ દૂધ ભર્યા વગર બળસ્તા મંડળીના પ્રમુખ થઈ ગયા છો તો એ બાબતે સુનાવણી એ લોકોને નોટિસ બજી ત્રણ ત્રણ વખત સુનાવણી થઈ એક પણ વખત રાજુભાઈ પટેલ સુનાવણીમાં ગયા નથી એટલે ત્યાં નાયક તપાસ કરી અને જિલ્લા રજિસ્ટ્રારે ત્યાં પ્રમુખ પદેથી એમને રદ કરી દીધા છે અને વહીવટદાર તરીકે એમનો જિલ્લા રજિસ્ટ્રારના કર્મચારીને જ એમને ત્યાં નિયુક્ત કર્યા ત્યાં વહીવટદાર છે એટલે દુઃખે છે પેટ અને કૂટે છે માટું ભારતીય જનતા પાર્ટી જે ભારતીય જનતા પાર્ટી જે વ્યક્તિને ટિકિટ આપશે એની સાથે હું અડીખમ ઉભો હવે એ તો હું અત્યારથી કઈ રીતે કહી શકું ભાઈને ને પાછો તે દિવસ જાગી જાય કે મારે લડવું છે હું કે થોડો કઈ બેસાડી જવાનો છું પણ એ જો સાચા હોય બે હજાર બાવીસની ચૂંટણીમાં વિધાનસભાના પ્રચારમાં બે હજાર બાવીસ ની ચૂંટણીમાં બોલતા હતા કે હું આ મારી છેલ્લી ચૂંટણી છેલ્લી ચૂંટણી જો એ સાચા હોય કે સાબિત કરીને બધા કે હું બોલો તો સાચું તો બે હજાર બાવીસ માં જે બોલો તો બે હાજર એમ નહીં લડું એમને નક્કી કરવાનું છે પછી તો મારા તાલુકાની પ્રજાને ખબર પડશે કે ખોટું બોલતા હતા કે સાચું બોલતા હતા તમે એવું કીધું કે વર્ષ પડ્યા ને કશું મળ્યું નહીં ભાવફેર બોરડાડી દર વર્ષે જે રીતે આપતા હોય છે એ રીતે આપવા આવે કોઈના કહેવાથી ભાવફેર વધ્યું નથી ઘટ્યું નથી આ વર્ષે પણ જે નફો થશે એ જે મંડળીના નફા પ્રમાણે ભાવફેર એમને આપવામાં આવશે તમને બધાને ખબર છે કોના કોના છે કોના છે તો સાવલી તાલુકાના ધારાસભ્ય કોણ તમને બદદાન ખબર છે કોણ તમને ખબર છે ધારાસભ્ય કેટલા છે સાવલીમાં સાવલીના ધારાસભ્ય કોને તમને બદદાન ખબર છે એને પ્રેસ પર્પસ કરી રહ્યા ધારાસભ્ય કોને તમને તાલુકામ ધારાસભ્ય નામ બોલું ધારાસભ્ય હું એવું કહું છું ધારાસભ્ય વિરુદ્ધ માર્યા એ મારા વિરુદ્ધ જાહેરમાં મારા વિશે ગમે તેમ બોલે છે ગમે તેમ વર્તન કરી રહ્યા છું તો મને એમને દર ત્રણ ચાર મહિના અંતર હાથમાં જાગ્યો તો આજે મને બી અંતર બોલવું પડશેના પ્રમુખ મંત્રીને પણ એવું થશે જોડે અડીખમ અમે બે થી ડિરેક્ટર બનાવતા આવતા આવ્યા છે તો મારે પણ એમની સાથે રહેવું પડે એમના સુખ દુખમાં કઈ બી તકલીફ હોય પોલીસ ફરિયાદ થઈ અડીખમ ઊભો છું પણ વકીલ છું વકીલાતની ભાષામાં પણ એમની સાથે અડીખમ ઊભો રહ્યો છું અને ઊભો રહેવાનો છું પહેલા મારી એક વાત તમને સમજાવો વડોદરા જિલ્લામાં ખાલી અરજી કેટલી જગ્યાએ થતી છે રોજ મને એવું કોને એફઆઈઆર ફાટી છે એફઆઈઆર ફાટી ખાલી અરજી ખાલી અરજી કયામાં મીરા કુવા દૂધ મંડળીની વાત કરું તો મીરા કુવા દૂધ મંડળીમાં જે ભાઈ પ્રમુખ જે ભાઈ મંત્રી છે વિક્રમસિંહ તમે જિલ્લા ઇસ્સાનો રિપોર્ટ જોશો તો એમાં સ્પષ્ટ લખેલું છે કે જેટલી પણ ઓગણચાળીસ લાખ રૂપિયાની જે મરેલા લોકોના ખાતામાંથી પૈસા છે જે લોકોના ખાતા બેંકમાં ચૂકવી દે છે એવું જિલ્લા ઈસ્સાના રિપોર્ટમાં સ્પષ્ટ લખેલું છે કે એમને હાઈ કરેલી કરેલ નથી પણ એમની જે ઉપાડવાની જે સિસ્ટમ હતી એ ખોટી હતી જે મરી ગયા લોકોના ખાતામાંથી સહયોગ કરીને ઉપાડ્યા છે એના બાબતે એમના પર ગુનો થયો છે કોઈ જગ્યા એવું છે નહીં હશે તો એ મારા હાથમાં છે ને ચૂંટણી અધિકારી કાચી મતદાર આદી બની ગયા પછી ચૂંટણી અધિકારી કાચી મતદાર આદી સામે જેને પણ વાંધો હોય તો વાંધો રચે એની સુનાવણી થાય પછી પાકી મતદાર યાદી થાય છે મારા વિષયમાં નથી આવતું ચૂંટણી અધિકારી કરે છે હા હું એ જ કહેવાનો છું કે વડોદરા બોરડા ડેરી છોટાઉદેપુર છે વડોદરા જિલ્લો અને નર્મદા જિલ્લો નો કિલ્લા પડે એમ પંદર તાલુકામાં આ બોવડા ડેરી પથરાયેલી છે કાર્ય વિસ્તારમાં આવેલી છે તો સાવલી ડેસર નો ભ્રષ્ટાચાર થાય છે ચૌદ તાલુકામાં નહીં તમને ખબર છે કોઈ તાલુકામાં કોઈ ધારાસભ્ય ડેરી બાબતે આક્ષેપ કરીને કોઈ નીકળ્યા નથી પણ આમાં ફક્ત અને ફક્ત કુલદીપસિંહ રાહુલજી ટાર્ગેટ છે બીજું કોઈ નહીં અચ્છા તમે હું એ વાત બી તમને કહેવા જઈ રહ્યો છું બીજી એક વાત તમે એવું કહેતા પેલી મંડળીઓની કે ભાઈ પંદર મંડળ બોગસ એ બાબતે જિલ્લા જિલ્લા હિસ્સામાં કેવન ઇનામદારે કાગળ લખેલો છે તપાસ ચાલુ છે એમને જ કાગળ લખેલો છે બરાબર છે કેતન ઇનામદારે કાગળ લખેલો છે એક બાર બે હજાર ત્રેવીસ આ એમનો પત્ર આ એમાં બધી મંડળીઓના નામ આટલો તો છે નહીં રાજેશભાઈ તો એક ચાર બે હજાર પચીસે લખ્યો હા ભાઈ એક છ બે હજાર ત્રેવીસે એક બે બે હજાર ત્રેવીસે લખેલો છે પત્ર એમનો જવાબ એમને મળી ગયો હશે રાજ્ય સરકાર માંથી હા હું એવું કહીશ કે સાવલીમાં રેતી ખનન જિલ્લા સંકલનની મિટિંગ થાય છે દર મહિને તમે કોઈ દિવસ આ અમારા સાવલી તાલુકાના ધારાસભ્ય રેતી ખનન બાબતે કોઈ દિવસ બોલતા જોયા છે રેતી ખનન એ પાયા ચાલી રહ્યું છે કે કોટનાથી લઈ ફાજલપુર ખાંડી જાલમપુરા પોઈચા કનોડા ભાદરવા બેફામ રેતીનો ધંધો થઈ રહ્યો છે એમાં હું સીધે ભાગીદાર છે ઓથા આજે ટીમ પણ જયારે રેડ પાડવા આવે છે ટીમને પણ મારામારી કરવામાં આવતી હશે તમે મીડિયાના માધ્યમથી તમે જોયું હશે જોયું છે ને વધારવા માટે કેટલી વખત તમે જોયું હશે કેટલી વખત રજૂઆત એ લોકો છે બીચો બીચ મહીસાગર નદીમાંથી પણ સ્કેચિંગ કરીને રેતી કાઢવામાં આવે છે મારું ખાણી જાલમપુરા જોવો કોઈચા ભાદર વાવું હોય તો તમે જુઓ પચાસ થી સાહીઠ ડર છે એમાં એક પણ જગ્યાએ રોયલ્ટી એટલે રેતી ખનન માફિયા પણ બેફામ થઈ ગયા છે હું વાત કરીશ સાવલી નગરપાલિકામાં બી જુઓ કેટલો ભ્રષ્ટાચાર પેલા તળાવનું બ્યુટીફિકેશન ત્રણ ત્રણ વખત ખાતમુહૂર્ત થઈ ગયું તમે જો એકલું ગટર થઈ ગઈ થઈ એકલી ગટર હમણાં તમે જોયું છે કે સત્યાવીસ દુકાનો બાંધી સાડા ત્રણ લાખ રૂપિયા એક એક દુકાન ઉઘરાવવામાં આવ્યા એ સરકારી જમીન ઉપરથી જે થઈ ગયા તો સાડા ત્રણ લાખ રૂપિયાની પાવતી એક પણ વ્યક્તિને એક પણ દુકાનદારને આપવામાં આવી નથી ધારાસભ્ય ખાતમુહૂર્ત કરી રહ્યા છે તો પાવતી નથી આવતો પૈસા ગયા ક્યાં એ પણ એક તપાસનો વિષય છે એમ એ બાબતે કેમ તપાસ નથી કરતા બીજું એક કહું કે મેં પરથમપુરા કરણ નદી ઉપર થોડા ગઈ સાલ ચોમાસામાં આખી દીવાલ ધરાઈ થઈ ગઈ હતી એમાં એક ભાઈ નારા ગામના એક્સપાયર થઈ ગયા હતા એ કેટલો મોટો ભ્રષ્ટ આજે કરણ નદી અને મેસી નદીમાં હમણાં જ પુલ બન્યા ગઈ સાલ તમે જોઈ આવો જઈને કે કેટલા બધા ખાડા આખો બ્રિજના વચ્ચે વચ્ચે ખાડા પડી ગયા છે તમે સાવલીથી ઉદલપુર આજે જઈ આવો તમે ત્રીસથી ચાલીસ ફીડની ઉપર ગાડી ચલાવી શકતા હોય તો બીજું સાવલીથી સાકરદાનો રોડ સાવલીથી ગોપાલપુરી મહારાજના ઘર સુધી આજે પણ બે દોઢ કિલોમીટર રોડ બન્યો હતો અને સાકરદાવાળા રોડ આજે પણ ખાડા થઈ ગયા છે એક જ કોન્ટ્રાક્ટર શિવાલય કોન્ટ્રાક્ટર એની ક્વારી ચાલે એમાં ભાઈ પણ ભાગીદાર પાથલાભાઈને એટલે બધામાં ભ્રષ્ટાર સૌથી વધારે તો ભ્રષ્ટાચાર થતો હોય તો સાવલી તાલુકામાં ગ્રાન્ટ લખાય બધી જ જગ્યાએ ભ્રષ્ટાચાર સાવલી તાલુકામાં થઈ રહ્યો છે એ નહીં દેખાતો સાવલી તાલુકાનું ભલું કરવાનું તમને સાવલી તાલુકાના પ્રતિનિધિ તરીકે આ તાલુકાની પ્રજાએ તમને ચૂંટી છે ડેરીમાં તમે અમારા અમે ડેરીમાં ડિરેક્ટર તરીકે ચૂંટણીને આવ્યા છે ડેરીનો કોઈ પણ પ્રશ્ન હોય હું તમને ફરીથી કહું છું પોલીસ સ્ટેશન જાઉં કે જિલ્લા ડિસ્ટાર જાઉં મને સમજાવો ડેરીને કોઈ બી વ્યક્તિને ડેરીના પ્રમુખ મંત્રીને કે કોઈ તકલીફ હોય તો એ વડા સહકારી ના જિલ્લા વિસ્તારમાં અરજી કરો ત્યાં બોરડા ડેરી એવા એવું દર વખત એવું કે છે કે બહરા ડેરી પર નું વિશ્વાસ નથી તો તમે કઈ જાવ ને જિલ્લા વિસ્તારમાં જિલ્લા વિસ્તાર તપાસ દૂધ ને દૂધ ને પાણી ને પાણી થઈ જશે આક્ષેપો કર્યા રાજીનામું એ એમનો આ રાજીનામું એમના પોતાના માટે કરી રહ્યા છે નહીં કે તાલુકાની પ્રજા માટે એમના સ્વાર્થ માટે ઘડી ઘડી રાજીનામાના તકડા કાઢી રહ્યા છે આ રાજીનામાથી કયું તાલુકાનું ભલું કર્યું એક રાજીનામું આપ્યું હોય કે આ કામ માટે મેં રાજીનામું આપ્યું છે અને ભલું થયું એક મને લેખિત પુરાવા આપી દે એક લેખિત પુરાવા આપે હા એમને એવું જેમને ઘણા લોકો લખે છે ઈનામદાર પાર્ટી કરીશું મેં ઘણા લોકોને લોકો વોટ્સઅપ ગ્રુપમાં બી જોતો એટલું બધું આમ એમને એવું આમ સરકારને દબાવાનો પ્રયત્ન પણ સરકારમાં માં એકસો બાસઠ થી ઉપરાંત એકસો ત્રેસઠ એકસો ચોસઠ ધારાસભ્ય થઈ ગયા છે આ તો સરકારમાં બહુમતી એક તરફ્યું છે એક ધારાસભ્ય રાજીનામું નામું આપી દેવાથી કે સરકાર પડી જવાની નથી પણ સરકારને પ્રેશર ઘડી ઘડી કરે છે પણ આ વખત સરકાર પણ સમજી ગઈ છે ખબર પડી ગઈ છે કે આ વખત હું આપશું તો આ વખત સો ટકા સ્વીકાર લે છે સરકાર હવે નહીં આપે હું ધારાસભ્યને એટલો સંદેશો આપીશ કે તમને ધારાસભ્ય તરીકે આ તાલુકાની પ્રજાએ આ તાલુકાના આગેવાનો આ તાલુકાની દરેક પ્રજાએ તમને ચૂંટીને મોકલ્યા છો તમે તાલુકાના વિકાસની વાત કરો મંજુસર સર જીઆઈડીસીમાં જે કોન્ટ્રાક્ટ પદ્ધતિએ કામ કરતો હોય એમના માટે તમે થોડું વિચાર દેશી દારૂ અને ઇંગ્લિશ દારૂનું અડ્ડાઓ ચાલી રહ્યા છે લોકો દારૂ પીને મરી રહ્યા છે એ દારૂ બંધ થાય એ માટે તમે રજૂઆત કરો રેતીનું ખનન થઈ રહ્યું છે બેફામ આ છેરાતે ફાજલ ફૂદી જૂના નવા જૂના શિવા સુધી એ બાબતે તમે રજૂઆત કરો એ બાબત તમે ખનખોદ કરો ભ્રષ્ટાચાર ક્યાં થઈ રહ્યો છે શેર તાલુકામાં બની રહ્યા છે એસી ચાલી નો એસી સાહેલી નો રેશિયો છે એસ્ટીમેટ ધો કે બે લાખ નું બને એસટી લાખ આઠ લાખ નું બને અને શેર બની જાય ત્રણ લાખ નો એ તો બી તપાસ ત્યાં માફની કરો કેટલા સ્ટીલ કેટલા એમ એમ સ્ટીલ વાપર્યું છે કેટલા એમ એમના ગેટનું પતરું છે અને એસ્ટીમેટ ચેક કરો તો ખબર પડી જશે કે પૈસા ક્યાં જાય છે એવી રીતે ગટર લાઈનો બી તમે એમાં બી એસી સાહીઠ સાહેનો રેશિયો છે તમે એસ્ટીમેટ જુઓ અને ત્યાં પૈસા ક્યાં કેટલા ચૂકવાય છે બી તમને ખબર પડી જશે એમને એમને મારી સાથે મગજ ને એવું થઈ ગયું છે કે આ તાલુકામાં કુલદીપસિંહ મારી સામે વિધાનસભાની ચૂંટણી લડે બે હાજર બાવીસ માં ત્યારથી અમારે બે નાન છે હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયો પાર્ટીનું કામ કરું છું છતાં પણ મને એમને એ ધારાસભ્ય પણ અમુક જગ્યાએ મીટિંગમાં નહીં આવવા માટે એમના પ્રમુખ મંત્રી કે જે સંગઠનના હોદ્દેદાર છે એમને શું ના કરે ભાઈ કુલદીપસિંહ ફોન નહીં કરતા મને બધું ખબર છે પણ હું પાર્ટીના સીઆર પાટીલ સાહેબે મને જોડ્યો છે ત્યારથી એક પાર્ટીના કાર્યકર તરીકે કામ કરતો આવ્યો છું એમને એવું છે કુલદીપસિંહ મારી સામે વિધાનસભા લડ્યા એનું બદલું હું ડેરીમાં કેવી રીતે લઉં એ બાબતે જ્યાંના ઠરાવ ઉઘરાવવામાં ત્યારથી મારા દૂધ પ્રમુખ મંત્રીને ડરાવી રહ્યા છે પણ મારા દૂધ પ્રમુખ મંત્રી અડીખમ છે મારો પશુપાલન અડીખમ છે સભાસદ અડીખમ છે અને એમની સાથે કુલદીપસિંહ રાહુલજી ચોવીસ કલાક અડીખમ ઉભા રહેવાના છે રહ્યા છે એટલે મારો દૂધ મળીને પ્રમુખ મંત્રી તમે કેટલું ગમે તેટલું પોલીસ દ્વારા દબાણ કરાવશો ગમે તું તમે દબાણ કરશો પણ હટવાનો નથી ડરવાનો નથી હિંમતથી મારી સાથે રહેવાનો છે રહેવાનો છે રહેવાનો છે ક્યારેય નહીં મારા સાદ

ઠરાવ કુલદીપસિંહ કુલદીપસિંહ તરફે થઈ રહ્યા છે ગામડામાં જઈ અંદર કરે રીતે એવું ષડયંત્ર કરી એમને એવું કહું છું કે તમે મારી સામે સીધા આવો ને તમે વાયા વાયા શું કામ જાઓ છો હું ધારાસભ્ય તો તમારા સામે સીધા વાત કરો એવી રીતે દબાવવાની વાત નહીં કરો દેસાલ અમે ચોસઠ મારા ઝોનમાં નેવ્યાસી મંડળી છે પાંચ મંડળી બંધ છે દૂધના અભાવે ચોર્યાસી મંડળી કાર્યરત છે તમારા માણસો ને મળતીઓને મોકલી ને પ્રમુખ મી ધમકાવવાની જે વાત કરી રહ્યા છે એ તમે બંધ કરો એની સામે હું અવાજ ઉઠાવીશ અને ઉઠાવતો રહ્યો છું રહીશ મારે લડવાનું કન્ફર્મ છે હું ચૂંટણી બહોળા ડેરીની નિયામક મંડળની લડવાનો છું લડવાનો છું લડવાનો છું એ કન્ફર્મ છે હવે મારી તૈયારી ફૂલ પ્લેસમાં ચાલે છે મને મારા પશુપાલકો મંડળીના પ્રમુખ મંત્રી ઉપર પૂરેપૂરો ભરોસો છે કે હું બે હજાર પચીસમાં બહોળા ડેરીની નિયામક મંડળની પાંચમી વખત ચૂંટાવાનો છું ચૂંટાવાનો ચૂંટાવાનું કારણ કે મેં દૂધ મંડળીના પ્રમુખ મંત્રીના કાયમ વચ્ચે રહ્યો છું અને સારા નશા પ્રસંગ હોય અડધી રાતે મદદરૂપ થવા જેવું કંઈ બી કામ હોય એવું નહીં ખાલી મત પૂરતું તમે દૂધ મંડળીના પ્રમુખ મંદિર પૂછો મારે એવો ગરાબો છે એમના ફેમિલી સુધી મારે એટલો ખરાબો છે કે મારે એટલો બધો નજીકનો સંબંધ છે કે મારી સાથે અડીખમ રહેવાની ને મારે પૂરેપૂરો વિશ્વાસ છે